પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું, હું પાર્ટી સાથે છું અને પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ નિર્ણય મારા માથે છે. અને જો કોઈ કાર્યકર્તાઓ નીકળ્યા છે તો મારા કાર્યકર્તાઓ છે તો હું તરત જ એને સમજાવી અને આવું ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કયો ના જાય એવી હું આ મીડિયા સમક્ષ મારું પોતાનું નિવેદન જાહેર કરું છું.
ભીખાજી, પણ તમે જે થોડા સમય પહેલા કીધું હતું કે ભાઈ
નહીં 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 નહીં, મેં કાર્યકર્તાઓનું નામ નથી, સમર્થકો કદાચ મારા જાણ બહાર કદાચ આવ્યા હોય અને હું તો અહીંયા છું એટલે એ કાર્યકર્તા છે તો કોણ છે એની તપાસ કરાવું છું અને તપાસ કરાયા પછી મારા કાર્યકર્તાઓ છે તો ચોક્કસ કે મારા મતલબ સમર્થકો છે તો હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય છે, હું તો ઘડાયેલો કાર્યકર્તા છું, એ નિર્ણય પાર્ટી જે કરતી હોય એ મને માન્ય છે. અને તમારે પણ મારા કાર્યકર્તાઓ કે મારા સમર્થકો, કાર્યકર્તાઓ તો બધા હોય, એમને હું કહીશ કે પાર્ટીનો નિર્ણય મારા માટે સર્વમાન્ય છે.
ભીખાજી, અડધો કલાક પહેલા તમે જે ભીખાજી કીધું હતું કે ભાઈ જે ઉમેદવાર પસંદ કર્યા તે અયોગ્ય છે, પાર્ટીના નથી, આયાતી છે, એ વાત પર તમે કાયમ છો કે?
આ અયોગ્ય નથી કીધું મેં, ભારતીય જનતા પાર્ટીના છે પણ નવા ફ્રેશ કાર્યકર્તા છે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અમે સ્વીકાર લેતા હોય છે. આવા ઘણા બધા કાર્યકર્તાઓ તો અમારી વચ્ચે આવતા હોય છે એટલે અમારા છે અને અમને એમને લઈને અમે સાથે નીકળશું.
ઉમેદવાર પસંદગી યોગ્ય માનો છો આપ?
ઉમેદવારી પસંદગી પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય હોય છે. મોદી સાહેબ અમારા દેશના સાર્વત્રિક વિશ્વના નેતા, એ જ્યારે ઉમેદવાર આપતા હોય તે અમારા માટે સર્વસામાન્ય હોય છે અને એને લઈને નીકળતા હોઈએ છીએ.
શોભનાબેનની જીત માટે કેટલા આશ્વસ્ત? કારણ કે અડધો કલાક પહેલા તમને પૂછ્યું તો ના તમે જીત માટે જવાબ આપ્યો, ના 5 લાખની લીડ માટે જવાબ આપ્યો.
શોભનાબેન જીત માટે, શોભનાબેન એ તો નિમિત્ત છે. અમારા નરેન્દ્રભાઈ એ વિશ્વના સાર્વત્રિક નેતા, એમના નેતૃત્વ અમે ચૂંટણી લડ્યા છે એટલે અમે ચૂંટણી જીતી જવાના.
પ્રમુખ સાથે મુલાકાત કરી, કયા વિષયને લઈને ચર્ચા કરી?
પ્રમુખ સાથે બેઠક થઈ, એમણે કહ્યું કે ભીખાજી શું આપ ખુશ છો? મેં કહ્યું હા બિલકુલ ખુશ છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું હતું, હું કોઈ જગ્યાએ મેં રજૂઆત કરવા નહોતા ગયો, મારા પરફોર્મન્સના આધારે આપ્યું હતું અને પાર્ટીને યોગ્ય લાગ્યું તો આજે બીજા ઉમેદવાર આપ્યા છે, તો હું પાર્ટીનું કામ કરીશ અને આવતા સમયમાં મારા માટે ખૂબ સારા દિવસો હશે.
એમને તમે તો
નારાજ બિલકુલ નથી, એ દિવસે નહોતો ને આજે પણ નથી. એ તો પાર્ટી મેન્ડેટ હતું, મને કઈ પાર્ટીએ હું જેને કોઈને પાર્ટી મને એને આપ્યું.
તમે પાર્ટી માટે કામ કરશો વાત પણ વિષય એવો છે કે હમણાં તમે એવું કીધું કે શોભનાબેનને લઈને જે વિરોધ થઈ રહ્યો છે, બધા જેટલા વિરોધીઓ છે જે વિરોધ કરી રહ્યા છે તો તમે બધાને સમજાઈ ના શકો, આવું તમારું પોતાનું નિવેદન.
બિલકુલ બિલકુલ. મેં નિવેદનમાં એવું કહ્યું, એનો કોઈ અર્થઘટન જમે જુદા ના કરતા કે સ્વાભાવિક નવા ઉમેદવાર આવ્યો એટલે મેં મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે બધે વિરોધ થઈ રહ્યો છે, પણ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કરી એમની વચ્ચે જઈશ અને એમને સમજાઈ લેશું.
તો જો મારા સમર્થકો વિરોધ કરી રહ્યા હોય.